નમસ્કાર, સ્વાગત છે. અચ્છા, ક્યારે એવું વિચાર્યું છે કે જે વસ્તુ આપણને બહુ સામાન્ય લાગે, એકદમ સાધારણ, એની અંદર જ કદાચ સૌથી મોટો ખજાનો છુપાયેલો હોય? આજે બસ એવી જ એક વાત કરવાની છે, એક એવી વાર્તા જે આપણને બતાવે છે કે સાચું મૂલ્ય ક્યાં છુપાયેલું હોય છે. તો ચાલો આ સફર શરૂ કરીએ.
તો સવાલ એ છે કે શું એક નાનકડું બીજ, એકદમ મામૂલી દાણો આખે આખા ગામને બચાવી શકે? સાંભળવામાં થોડું અજીબ લાગે નહીં? પણ આ સવાલના જવાબમાં જ આપણી આખી વાર્તા છુપાયેલી છે.
તો આ વાર્તા છે રમેશની, એક સાવ સામાન્ય ખેડૂત, અને એનો પાક એ પણ એટલો જ સામાન્ય, ચણા. તમે જાણો છો, રમેશ માટે તો ચણા એટલે બસ એક પાક, બીજું કંઈ નહીં. એની કોઈ ખાસ કિંમત એને નહોતી દેખાતી.
વર્ષોથી એનું એક જ કામ હતું, ચણા ઉગાડવા, વેચવા. એના માટે આ એક રૂટીન હતું, રોજિંદી જિંદગીનો એક ભાગ. પણ એને શું ખબર કે જે દાણાને એ સાવ મામૂલી સમજતો હતો, એ જ એની અને આખા ગામની જિંદગી બદલી નાખવાના હતા.
પણ પછી અચાનક બધું જ બદલાઈ ગયું. ગામ પર એક એવી મુસીબત આવી જેણે બધાને ધ્રુજાવી દીધા. દુષ્કાળ, ભયંકર દુષ્કાળ. હવે તો સવાલ એ હતો કે ગામ બચશે કે નહીં?
વિચાર તો કરો, એક વર્ષ અને વરસાદનું એક ટીપું પણ નહીં. જે ખેતરો એક સમયે લીલાછમ હતા એ હવે સુકાઈને રાખ જેવા થઈ ગયા હતા. ચારે બાજુ બસ ચિંતા અને નિરાશાનો માહોલ હતો. કોઈને સમજાતું નહોતું કે હવે થશે શું.
પણ આવા સમયે જ્યારે બધા હારી ગયા હતા, ત્યારે રમેશે કંઈક અલગ કર્યું. એણે સમજદારીથી પોતાના ચણાનો પાક સાચવી રાખ્યો હતો. અને એ શું કરતો ખબર છે? રોજ થોડાક ચણા બાફી લેતો અને એ જ સાદા ભોજનથી એના આખા પરિવારનું પેટ ભરાતું. એ સાધારણ લાગતા ચણા જ એમના માટે જીવન બની ગયા હતા.
અને બસ એ જ ઘડીએ રમેશને એક વાત સમજાઈ. એને અહેસાસ થયો કે આ ચણા ખાલી પેટ નથી ભરતા, ના, એ તો શરીરમાં ટકી રહેવાની તાકાત પૂરી પાડે છે, એક નવી શક્તિ આપે છે. બસ આ જ એની જિંદગીનો સૌથી મોટો વળાંક હતો. અને રમેશની આ વાત પર મોહર કોણે મારી ખબર છે? ગામના જ એક અનુભવી વૈદ્યએ. એમણે આખા ગામમાં ફરીને જોયું અને કહ્યું, એક વાત નોંધી છે, જે ઘરોમાં લોકો હજુ પણ સ્વસ્થ અને તાકાતવાળા છે એ બધાના ઘરમાં ચણા ખવાઈ રહ્યા છે. બસ આ એક વાક્ય પેલા સાધારણ ચણાને સોના કરતાં પણ કિંમતી બનાવી દીધા.
તો એક નાનકડા દાણામાંથી મળેલા આ મોટા જ્ઞાને પછી શું કર્યું? એણે આખા ગામને કેવી રીતે બદલી નાખ્યું? ચલો જોઈએ.
આ બદલાવ કેટલો મોટો હતો એ જુઓ. દુષ્કાળ આવ્યો એ પહેલાં ચણા શું હતા? બસ એક સામાન્ય પાક, જેની કોઈ ખાસ કિંમત નહોતી. પણ દુષ્કાળ પછી એ જ ચણા તાકાતનું, હિંમતનું પ્રતીક બની ગયા.
અને રમેશને જે સમજાયું, એણે એ વાત પોતાના પૂરતી ન રાખી. એણે આ જ્ઞાન આખા ગામ સાથે વહેંચ્યું. હવે એ માત્ર રમેશ ખેડૂત નહોતો રહ્યો, એ તો મુશ્કેલીમાં સાચો રસ્તો દેખાડનારો એક લીડર બની ગયો હતો.
અને પરિણામ અદ્ભુત! થોડા જ સમયમાં આખું ગામ ચણાની સાચી કિંમત સમજી ગયું. બધા એની ખેતી કરવા લાગ્યા. જુઓ તો ખરા, એક માણસની નાનકડી સમજદારીએ આખા ગામની તકદીર બદલી નાખી.
તો આખી વાતનો સાર શું છે? બોધપાઠ શું છે? બહુ સીધો અને સરળ છે કે સાચી કિંમત, સાચું મૂલ્ય એ કોઈ મોટી કે મોંઘી વસ્તુમાં નથી હોતું. એ તો ઘણીવાર આપણી આસપાસ પડેલી સાવ નાની, સાવ સામાન્ય દેખાતી વસ્તુઓમાં જ છુપાયેલું હોય છે. બસ એને જોવાની નજર કેળવવી પડે.
અને એટલે જ આ વાર્તા પૂરી થતાં એક સવાલ છોડી જાય છે. આપણા બધાના જીવનમાં એવો ચણો કયો છે? એવી કઈ નાની સાધારણ વાત છે, કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ ટેવ, જેનું સાચું મૂલ્ય આપણે કદાચ જોઈ નથી રહ્યા? જરા વિચારવા જેવો સવાલ છે, ખરું ને?